આપણા દેશમાં મોટે ભાગે બધા જ રાજ્યોમાં રખડતા ઢોરોનો આતંક હોય જ છે અને રખડતા ઢોરોને કારણે અકસ્માત થાય તેવા દ્રશ્યો, તેવા કિસ્સાઓ છાસવારે આપણે આપણી સમક્ષ જોતા જ હોઈએ છીએ. ખાસ જો મહેસાણાની વાત કરવામાં આવે તો મહેસાણાવાસીઓ હવે ઘરેથી વાહન લઈને નીકળવા માટે મજબૂર બન્યા છે, કારણ કે રસ્તા ઉપર ગાડીઓ કરતાં વધારે ગાયો નજરે પડી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ જાણે અધિકારીઓને કાંઈ ફરક જ ના પડતો હોય તેવું લાગી રહ્યું છે. અધિકારીઓને બસ એસીમાં બેસીને પગાર લેવામાં જ રસ હોય, પછી ભલેને મહેસાણાની જનતાનું જે થવું હોય એ થાય. વારંવાર રજૂઆતો, ફરિયાદો છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હલતું જ નથી. Live24 ન્યૂઝની સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે રખડતા ઢોરોનો રસ્તા પર અડીંગો છે. આ રોડ મને હવે ગાયોનું સામ્રાજ્ય લાગી રહ્યું છે અને આ તમામ તંત્રની ઘોર બેદરકારીના પુરાવા છે. હવે સવાલ એ છે કે શું આ અહેવાલની તંત્ર પર અસર થશે કે પછી તંત્ર આંખ આડા કાન કરશે?
મોઢેરા રોડ ગૌશાળા બન્યું હોય એવું દ્રશ્યો તમે મારી સમક્ષ જોઈ શકો છો ને અત્યારે જે વાહન ચાલક છે તે ગાયો રસ્તામાં છે એને લઈને પરેશાન છે, તે અમારી સાથે જોડાયેલા છે. આ ગાયો રસ્તામાં છે, તમને કેટલી પરેશાનીઓ છે?
આ ચોમાસામાં, દર ચોમાસામાં આવી રીતના જ રહેતું હોય છે ગાયોનું.
કેટલી પરેશાનીઓ થઈ રહી છે? કારણ કે મોઢેરા રોડ અમે મને ગૌશાળા હોય,
એક્સિડન્ટ થવાના સંભવ રહે.
એક્સિડન્ટ થવાની સંભાવનાઓ હોય છે. ઓકે, આ યુવકનું એવું કેવું છે કે મોઢેરા રોડ પર જેટલી પણ ગાયો તમને દેખાઈ રહી છે એમના કારણે ક્યાંક ને ક્યાંક એક્સિડન્ટ થવાના પણ ચાન્સ વધી શકે એમ છે. તમે જોઈ શકો છો આ રસ્તો છે અને રસ્તાના વચ્ચોવચ્ચ આ દરેક ગાયો અહીંયા બેઠેલી છે. હવે આ માલિકી વગરની છે કે માલિકીની છે એ પણ ખબર પડતી નથી. તંત્રને વારે ઘડીએ ફરિયાદો કરવા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. તંત્રને ઘણી બધી ફરિયાદો કરી, કારણ કે મહેસાણાના જેટલા પણ યુવાનો છે, જેટલી પણ યુવતી છે, જેટલા પણ નગરવાસીઓ છે, આ ગાયોને કારણે હેરાન પરેશાન થાય છે. છતાં પણ તંત્ર કોઈ પણ પ્રકારની ફરિયાદ સ્વીકારવા તૈયાર નથી અને તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. જો પણ કદાચ મહેસાણા વાસીઓમાં કોઈને પણ કઈ તકલીફ થયું તો તેનું જવાબદાર કોણ એ પણ એક સવાલ અહીંયા ઊભો છે.